Om shanti. ઓગણીસ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ સંગમ યુગ ટ્રાન્સફર થવાનો યુગ છે. અત્યારે તમે કનિષ્ઠથી ઉત્તમ પુરુષ બનો છો. પ્રશ્ન છે, બાબાની સાથે સાથે કયા બાળકોની પણ મહિમા ગવાય છે? ઉત્તર છે, જે ટીચર બની બહુ લોકોનું કલ્યાણ કરે છે, બીજાનું કલ્યાણ કરવાના નિમિત્ત બને છે, એમની મહિમા પણ બાબાની સાથે ગવાયેલી છે. કરન કરાવનહાર કરાવવા વાળા બાબા બાળકો પાસે અનેકોનું કલ્યાણ કરાવે છે, તો બાળકોની પણ મહિમા થઈ જાય છે. કહે છે, બાબા ફલાણાએ અમારા પર દયા કરી, જે અમે શુંથી શું બની ગયા. ટીચર બન્યા વગર આશીર્વાદ મળી નથી શકતી. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને પૂછે છે, સમજાવે પણ છે, પછી પૂછે પણ છે. બાપ અત્યારે હવે બાપને બાળકોએ જાણ્યા છે, ભલે કોઈ સર્વવ્યાપી પણ કહે છે, પરંતુ એમને પણ પહેલા બાપને તો ઓળખવો પડે ને. બાપ કોણ છે ઓળખીને પછી કહેવું જોઈએ બાપનું નિવાસસ્થાન ક્યાં છે. બાપને જાણતા જ નથી તો એમના નિવાસસ્થાનનું ખબર કેવી રીતે પડે? કહી દે છે એ તો જન્મ નામરૂપથી ન્યારા છે, માના છે જ નહીં. તો જે ચીજ છે જ નહીં એમના રહેવાના સ્થાનનો પણ કેવી રીતે વિચાર કરી શકાય? આ પણ અત્યારે તમે બાળકો જાણો છો. બાપને પહેલા પહેલા તો બાપે પહેલા પહેલા તો પોતાની ઓળખાણ આપી છે, પછી રહેવાના સ્થાનને સમજાવી શકાય છે. બાપ કહે છે, હું તમને આ રથ દ્વારા ઓળખાણ આપવા આવ્યો છું. હું તમારા બધાનો બાપ છું, જેમને પરમ પિતા કહેવામાં આવે છે. આત્માને પણ કોઈ જાણતું નથી. બાપના નામ, રૂપ, દેશ, કાળ છે જ નહીં. તો બાપનું કોઈ નામ, રૂપ, દેશ, કાળ નથી, તો બાળકોનું પછી ક્યાંથી આવે? બાપ છે જ નામ રૂપથી ન્યારા.
તો બાળકો પછી ક્યાંથી આવ્યા? બાળકો છે તો જરૂર બાપ પણ છે. સિદ્ધ થાય છે કે નામરૂપથી ન્યારા નથી. બાળકોનું નામરૂપ છે, ભલે કેટલા પણ સૂક્ષ્મ હોય. આકાશ સૂક્ષ્મ છે તો પણ નામ તો છે ને, આકાશ. જેવી રીતે આ પોલાર સૂક્ષ્મ છે એવી રીતે બાપ પણ ખૂબ સૂક્ષ્મ છે. બાળકો વર્ણન કરે છે હું કે અદ્ભુત સિતારો છે, હું વન્ડરફુલ સિતારો છે જે આમાં પ્રવેશ કરે છે બ્રહ્મા બાબાના તનમાં, જેમને આત્મા કહે છે. બાપ તો રહે જ છે પરમધામમાં, તે રહેવાનું સ્થાન છે. ઉપર નજર જાય છે ને, ઉપર આંગળીથી ઈશારો કરી યાદ કરે છે, તો જરૂર કોઈને તો યાદ કરે છે. કોઈ વસ્તુ હશે. પરમપિતા પરમાત્મા કહે તો છે ને, પછી પણ નામરૂપથી ન્યારા કહેવું આ એને તો અજ્ઞાન કહેવામાં આવે છે. બાપને જાણવા અને એને જ્ઞાન કહેવામાં આવે છે. આ તો તમે સમજો છો કે અમે પહેલા અજ્ઞાની હતા, બાપને પણ નહોતા જાણતા, પોતાને પણ નહોતા જાણતા. હવે સમજીએ છીએ અમે આત્મા છીએ, નહીં કે શરીર. આત્માને અવિનાશી કહેવામાં આવે છે, તો જરૂર કોઈ વસ્તુ છે ને. અવિનાશી કોઈ નામ નથી. અવિનાશી એટલે કે જે વિનાશને નથી પામતું, તો જરૂર કોઈ વસ્તુ છે. બાળકોને સારી રીતે સમજાવાયું છે. મીઠા મીઠા બાળકો, જેને બાળકો બાળકો કહે છે, તે આત્માઓ અવિનાશી છે. આ આત્માઓના બાપ પરમપિતા પરમાત્મા બેસીને સમજાવે છે. આ ખેલ એક જ વાર થાય છે, જ્યારે કે બાપ આવીને બાળકોને પોતાનો પરિચય આપે છે. હું છું પાઠધારી, હું પણ પાઠધારી છું. કેવી રીતે પાઠ ભજવું છું આ તો તમારી બુદ્ધિમાં છે. જૂની એટલે કે પતિત આત્માને નવી પાવન બનાવે છે, તો પછી શરીર પણ તમારે તમા તમારે ત્યાં ગુલગુલ હોય છે. આપણા શરીર પણ સતયુગમાં ફૂલ જેવા હશે. આ તો બુદ્ધિમાં છે ને. અત્યારે તમે બાબા બાબા કહો છો, આ પાઠ ચાલી રહ્યો છે ને. આત્મા કહે છે બાબા આવ્યા છે.
અમને બાળકોને શાંતિધામ ઘર લઈ જવા માટે. શાંતિધામ પછી છે જ સુખધામ. શાંતિધામની પછી દુઃખધામ તો હોઈ ન શકે. નવી દુનિયામાં સુખ જ કહેવાય છે. આ દેવી દેવતાઓ જો ચૈતન્યમાં હોય અને એમને કોઈ પૂછે કે તમે ક્યાંના રહેવાવાળા છો, તો કહેશે અમે સ્વર્ગમાં રહેવાવાળા છીએ. હવે આ જડ મૂર્તિ તો નથી કહી શકતી, તમે તો કહી શકો છો ને કે અમે અસલમાં ખરેખર તો સ્વર્ગમાં રહેવાવાળા દેવી દેવતાઓ હતા. ફરી ચોર્યાસીનું ચક્ર મારીને હવે સંગમ પર આવ્યા છીએ. આખું ચક્કર લગાવ્યું છે. આ ટ્રાન્સફર થવાનો પુરુષોત્તમ સંગમ યુગ છે, બદલી થવાનો યુગ છે. બાળકો જાણે છે કે અમે ખૂબ જ ઉત્તમ પુરુષ બનીએ છીએ. અમે દર પાંચ હજાર વર્ષ પછી સતો પ્રધાન બનીએ છીએ. સતો પ્રધાનથી નંબરવાર કહીશું ને, સતો પ્રધાન પણ બધા એક જેવા નહીં, નંબરવાર કહેવાશે. તો આ બધો પાર્ટ આત્માને મળેલો છે. એવું નહીં કહેવાય કે મનુષ્યને પાર્ટ મળેલો છે. હું આત્માને પાર્ટ મળેલો છે. અહમ આત્મા, મને આ પાર્ટ મળેલો છે. હું આત્મા ચોર્યાસી જન્મ લઉં છું. અમે વારિસ છીએ. વારિસ હંમેશા મેલ હોય છે, પુરુષ હોય છે, ભાઈ હોય છે, ફિમેલ નહીં. બહેનોને વારિસ નથી કહેવામાં આવતી. તો અત્યારે તમે બાળકોને પણ આ પાક્કું સમજાવવાનું છે, સમજવાનું છે કે અમે બધી આત્માઓ મેલ છીએ, આત્મા આત્મા ભાઈ ભાઈ છીએ. બધાને બેહદના બાપનો વરસો મળે છે. હદના લૌકિક બાપથી માત્ર બાળકોને વારસો મળે છે, બાળકીને નહીં, કન્યાને નહીં. એવું પણ નહીં આત્મા હંમેશા જ ફિમેલ બને છે, સ્ત્રી બને છે. બાપ સમજાવે છે તમે આત્મા ક્યારેક મેલ પુરુષ અને ક્યારેક ફિમેલ એટલે કે સ્ત્રીના શરીર લો છો. આ સમયે તમે બધા મેલ્સ છો, ભાઈ છો. બધી આત્માઓના એક આત્માઓને એક બાપથી જ વારસો મળે છે. બધા બાળકો જ બાળકો છે. બધાના બાપ એક છે. બાપ પણ કહે છે, હે બાળકો, તમે બધી આત્માઓ મેલ્સ છો, ભાઈ છો, અમારા રૂહાની બાળક છો.
પછી પાર્ટ ભજવવા માટે મેલ ફિમેલ, સ્ત્રી પુરુષ બંને જોઈએ, ત્યારે તો મનુષ્ય સૃષ્ટિની વૃદ્ધિ થાય. આ વાતોને તમારા સિવાય કોઈ પણ નથી જાણતા. ભલે કહેતો છે કે અમે બધા ભાઈ છીએ, બ્રધર્સ છીએ, પરંતુ સમજતા નથી. અત્યારે તમે કહો છો, બાબા તમારાથી અમને અનેક વાર, ઘણી વાર વારસો મળ્યો છે. આત્માને આ પાક્કું થઈ જાય છે. આત્મા બાપને જરૂર યાદ કરે છે. એ ઓ બાબા રહેમ કરો, દયા કરો બાબા, જ્યારે આપ આવશો અમને અમે આપના બધા બાળકો બનીશું. દેહ સહિત દેહના બધા સંબંધ છોડી અમે આત્મા આપને જ યાદ કરીશું. બાપે સમજાવ્યું છે, પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો. બાપથી તો હંમેશા બાપ બાપ પાસેથી આપણે કેવી રીતે વારસો મેળવીએ છીએ, દર પાંચ હજાર વર્ષ પછી આપણે આ દેવતા કેવી રીતે બનીએ છીએ, આ પણ જાણવું જોઈએ ને. સ્વર્ગનો વારસો કોનાથી મળે છે આ પણ તમે સમજો છો. બાપ તો સ્વર્ગવાસી નથી ને, બાળકોને બનાવે છે. ખુદ તો હું પોતે તો નર્કમાં જ આવે છે. તમે બાપને બોલાવો જ છો નર્કમાં, જ્યારે તમે તમો પ્રધાન બનો છો. આ તમો પ્રધાન દુનિયા છે ને, સતો પ્રધાન દુનિયા હતી. પાંચ હજાર વર્ષ પહેલા એમનું રાજ્ય હતું. આ વાતોને આ ભણવાથી અત્યારે તમે જ જાણો છો. આ છે મનુષ્યથી દેવતા બનવાનું ભણતર. મનુષ્યથી દેવતા કીએ કરત ન લાગી વાર. બાળક બનવું અને વારિસ બનવું. બાપ કહે છે, તમે બધા આત્માઓ મારા બાળકો છો, તમને વારસો આપું છું. તમે ભાઈ ભાઈ છો. રહેવાનું સ્થાન મૂળ વતન અથવા નિર્વાણ ધામ છે, જેને નિરાકારી દુનિયા પણ કહે છે. બધી આત્માઓ ત્યાં રહે છે. આ સૂર્ય ચાંદથી પણ પહેલે પાર એ તમારું સ્વીટ સાયલેન્સ ઘર છે, મીઠું શાંતિનું ઘર છે. પરંતુ ત્યાં બેસી તો નથી જવાનું ને? બેસીને શું કરશો? એ તો જેવી રીતે જડ અવસ્થા થઈ ગઈ. આત્મા જ્યારે પાઠ ભજવે છે ત્યારે ચૈતન્ય કહેવાય છે.
છે ચૈતન્ય, પરંતુ પાર્ટ જ ન ભજવે તો જડ થઈને. તમે અહીં ઊભા રહી જાઓ, હાથ પગ ન ચલાવો તો જેવી રીતે જડ થયા. ત્યાં તો નેચરલ શાંતિ રહે છે. આત્માઓ જેવી રીતે કે જડ છે, પાર્ટ તો કંઈ પણ નથી ભજવતી. શોભા તો પાર્ટ ભજવવામાં છે ને, એક્ટિંગ કરવામાં છે ને. શાંતિધામમાં ક્યાં શું શોભા હશે? આત્માઓ સુખ દુઃખની ભાસનાથી પરે રહે છે, કંઈ પણ પાર્ટ જ નથી ભજવતી તો ત્યાં રહેવાથી શું ફાયદો? પહેલા પહેલા સુખનો પાર્ટ ભજવવાનો છે. હરેકને દરેકને પહેલાથી જ પાર્ટ મળેલો છે. કોઈ કહે છે અમને તો મોક્ષ જોઈએ, જેવી રીતે પરપોટો પાણીમાં મળી જાય બસ, આત્મા જેવી કે છે જ નહીં. કંઈ પણ પાર્ટ ન ભજવે તો જેવી રીતે જડ કહીશું. ચૈતન્ય હોવા છતાં જડ થઈને પડ્યા રહે તો શું ફાયદો? પાર્ટ તો બધાએ ભજવવાનો જ છે. મુખ્ય હીરો હિરોઈનનો પાર્ટ કહેવામાં આવે છે. તમે બાળકોને પણ હીરો હિરોઈનનું ટાઇટલ મળે છે. આત્મા અહીં પાર્ટ ભજવે છે. પહેલા સુખનું રાજ્ય કરે છે, પછી રાવણના દુઃખના રાજ્યમાં આવે છે, ત્યાં જાય છે. અત્યારે બાપ કહે છે, તમે બાળકો બધાને આ સંદેશ આપો, ટીચર બની બીજાઓને સમજાવો. જે ટીચર નથી બનતા એમનું પદ ઓછું હશે. ટીચર બન્યા વગર કોઈનો આશીર્વાદ કેવી રીતે મળશે? કોઈને પૈસા આપીશું તો એની એને ખુશી તો થશે ને? અંદરમાં સમજે છે કે આ બ્રહ્માકુમારીઓ અમારા ઉપર બહુ જ દયા કરે છે, જે અમને શુંથી શું બનાવી દે છે. આમ તો મહિમા એક બાપ જ કરે છે. વાહ બાબા, એક બાપની જ મહિમા કરે છે. વાહ બાબા, આપ તો આ બાળકોની દ્વારા અમારું કેટલું કલ્યાણ કરો છો. કોઈના દ્વારા તો હશે ને, કલ્યાણ કોઈના દ્વારા જ થશે ને. બાપ કરન કરાવનહાર છે, તમારા દ્વારા કરાવે છે, તમારું કલ્યાણ થાય છે, તો તમે પછી બીજાઓને કલમ લગાવો છો. જેવી જેવી રીતે જે સર્વિસ કરે છે એટલું ઊંચ પદ પામે છે. જેમ જેમ સેવા કરશું એમ એમ ઊંચ પદ મળતું જશે. રાજા બનવું છે તો પ્રજા તો બનાવવાની છે. પછી જે સારા નંબરમાં આવે છે એ પણ રાજા બને છે, માળા બને છે ને. પોતાને પૂછવું જોઈએ, અમે માળામાં કયો નંબર બનીશું?
નવ રત્ન મુખ્ય છે ને? વચ્ચે છે હીરા બનાવવાવાળા, હીરાને વચમાં રાખે છે. માળામાં ઉપર ફૂલ પણ છે ને? અંતમાં તમને ખબર પડશે કોણ મુખ્ય દાણા બને છે જે રાજધાનીમાં આવશે. પાછળમાં તમને બધા સાક્ષાત્કાર થશે જરૂર. જોશો કેવી રીતે આ બધા સજાઓ ખાય છે. શરૂમાં દિવ્ય દ્રષ્ટિમાં તમે સૂક્ષ્મ વતનમાં જોતા હતા. આ પણ ગુપ્ત છે. આત્મા સજાઓ ક્યાં ખાય છે? આ પણ ડ્રામામાં પાર્ટ છે. ગર્ભ જેલમાં સજાઓ મળે છે. જેલમાં ધર્મરાજને જુએ છે, પછી કહે છે બહાર કાઢો. બીમારીઓ વગેરે થાય છે. આ પણ કર્મના હિસાબ છે ને? આ બધી સમજવાની વાતો છે. બાપ તો જરૂર સત્ય જ સંભળાવશે ને? અત્યારે તમે રાઇટિયસ બનો છો, સત્ય બનો છો. રાઇટિયસ એમને કહેવાય છે જે બાબાને ખૂબ, બાબાથી ખૂબ તાકાત લે છે. તમે વિશ્વના માલિક બનો છો ને? કેટલી તાકાત રહે છે. હંગામા વગેરેની કોઈ વાત નથી, લડાઈની કોઈ વાત નથી. તાકાત ઓછી છે તો કેટલા હંગામા થઈ જાય છે. તમે બાળકોને તાકાત મળે છે અડધા કલ્પ માટે, છતાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર એક જેવી તાકાત નથી પ્રાપ્ત કરી શકતા, ન એક જેવું પદ પ્રાપ્ત કરી શકે છે. આ પણ પહેલાથી નોંધ છે. ડ્રામામાં અનાદિ નોંધ છે. કોઈ પાછળથી આવે છે, એક બે જન્મ લીધા અને શરીર છોડ્યું. જેવી રીતે દિવાળી પર મચ્છર હોય છે, રાતના જન્મ લે છે ને સવારે મરી જાય છે. એ તો અન અગણિત હોય છે. મનુષ્યની તો છતાં પણ ગણતરી થાય છે. પહેલા પહેલા જે આત્માઓ આવે છે એમની આયુ કેટલી મોટી હોય છે. તમને બાળકોને ખુશી હોવી જોઈએ કે અમે મોટી, ખૂબ જ મોટી આયુવાળા, આયુષ્યવાળા, ઉંમરવાળા બનીશું. તમે ફૂલ પાર્ટ ભજવો છો. બાપ તમને જ સમજાવે છે કે તમે કેવી રીતે ફૂલ પાર્ટ, પૂરો પાર્ટ ભજવો છો. ભણતર અનુસાર જ ઉપરથી આવો છો પાર્ટ ભજવવા. તમારું આ ભણતર છે જ નવી દુનિયા માટે. બાપ કહે છે અનેક વાર તમને ભણાવું છું. આ ભણવાનું અવિનાશી થઈ જાય છે. અડધો કલ્પ તમે પ્રાલબ્ધ મેળવો છો. એ અવિના એ વિનાશી ભણવાનું એનાથી પણ સુખ છે.
એ વિનાશી ભણવાનાથી સુખ પણ અલ્પકાળ માટે મળે છે. અત્યારે કોઈ બેરિસ્ટર એટલે કે વકીલ બને છે, પછી કલ્પ પછી બેરિસ્ટર બનશે, વકીલ બનશે. આ પણ તમે જાણો છો, જે પણ બધાનો પાર્ટ છે તે પાર્ટ કલ્પ કલ્પ ભજવતા રહેશે. દેવતા હોય કે શુદ્ર હોય, હરેકનો પાર્ટ એ જ ભજવાય છે જે કલ્પ કલ્પ ભજવતા આવ્યા છે. એમાં કંઈ ફરક નથી થઈ શકતો. દરેક આનો પોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. આ બધો આ બધો ખેલ જે છે એ બનેલો છે, બન્યો બનેલો છે. પૂછે છે, પુરુષાર્થ મોટો કે પ્રાલબ્ધ મોટી? હવે પુરુષાર્થ વગર તો પ્રાલબ્ધ મળતી નથી, પુરુષાર્થથી જ પ્રાલબ્ધ મળે છે ડ્રામા અનુસાર. તો બધો બોજ ડ્રામા પર આવી જાય છે. પુરુષાર્થ કોઈ કરે છે, કોઈ નથી કરતા. આવે પણ છે, ફરીથી પુરુષાર્થ નથી કરતા, તો આવતા પણ અહીં આવે પણ છે અને પુરુષાર્થ નથી કરતા છતાં પણ તો પ્રાલબ્ધ નથી મળતી. આખી દુનિયામાં જે એક્ટ ચાલે છે બધો બન્યો બનાવેલો ડ્રામા છે. આત્મામાં પહેલાથી જ પાર્ટ નોંધાયેલો છે, આદિથી અંત સુધીનો. જેવી રીતે તમારી આત્મામાં ચોર્યાસીનો પાર્ટ છે, હીરો પણ બને છે તો કોડી પણ બને છે. આ બધી વાતો તમે અત્યારે સાંભળો છો. સ્કૂલમાં જો કોઈ નાપાસ થઈ જાય તો કહેશે કે આ બુદ્ધિહીન છે, ધારણા નથી થતી. એમને કહેવાય છે, એને જ કહેવાય છે વેરાયટી ઝાડ, વેરાયટી ફીચર્સ, એકદમ અલગ અલગ ચહેરાઓ છે. આ વેરાયટી ઝાડના નોલેજફુલ બાપ છે. એ નોલેજ બાપ જ સમજાવે છે. કલ્પવૃક્ષ પર પણ સમજાવે છે. વડના ઝાડનું ઉદાહરણ પણ આના પર જ છે. એની શાખાઓ, એની ડાળીઓ ખૂબ જ ફેલાય છે. બાળકો સમજે છે અમારી આત્મા અવિનાશી છે તો શરીર વિનાશ થઈ જાય છે. આત્મા જ ધારણ કરે છે, આત્મા ચોર્યાસી જન્મ લે છે, શરીર તો બદલતા જાય છે. આત્મા એ જ છે. આત્મા જ ભિન્ન ભિન્ન શરીર લઈને પાઠ ભજવે છે. આ નવી વાત છે ને? તમારે બાળકોને પણ અત્યારે આ સમજ મળી છે. કલ્પ પહેલા પણ એવી જ રીતે સમજ્યું હતું. બાપ આવે જ છે ભારતમાં. તમે બધાને સંદેશ આપતા રહો છો. કોઈ પણ એવું ન રહે જેને સંદેશ ન મળે. સંદેશ સાંભળવો એ બધાનો હક છે.
પછી બાપથી વારસો પણ કંઈક લેશે, કંઈક તો સાંભળશે ને. છતાં પણ બાપના બાળક છે, બાપના બાળક છે ને. બાપ સમજાવે છે, હું તમને તમે આત્માનો બાપ છું. મારા દ્વારા આ રચનાના આદિ મધ્ય અંતને જાણીને તમે આ પદ મેળવો છો. બાકી બધા મુક્તિમાં ચાલ્યા જાય છે. બાપ તો બધાની સદગતિ કરે છે. ગાય છે, અહો બાબા તેરી લીલા, તારી લીલા છે. કઈ લીલા? કેવી લીલા? આ પુરાની દુનિયાને બદલવાની લીલા છે. માલુમ ખબર હોવી જોઈએ ને, મનુષ્ય જ જાણે છે ને. બાપ બાબા તમને બાળકોને જ આવીને બધી વાતો સમજાવે છે. બાબા નોલેજફુલ છે, તમને પણ નોલેજફુલ બનાવે છે. નંબરવાર તમે બનો છો. સ્કોલરશીપ લેવાવાળા નોલેજફુલ કહેવાશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા આ દુનિયાની સ્મૃતિમાં રહેવા સદા આ સ્મૃતિમાં રહેવાનું છે કે અમે આત્મા પુરુષ છીએ, મેલ છીએ. અમારે બાપ પાસેથી પૂરો વારસો લેવાનો છે. મનુષ્યથી દેવતા બનવાનું, ભણવાનું, ભણતર ભણવાનું છે અને ભણાવવાનું છે. બીજું, આખી દુનિયામાં જે પણ એક્ટ ચાલી છે, ચાલે છે, આ બન્યો બનાવેલો ડ્રામા છે. આમાં પુરુષાર્થ અને પ્રાલબ્ધ બંનેની નોંધ છે. પુરુષાર્થ વગર પ્રાલબ્ધ નથી મળી શકતી. આ વાતને સારી રીતે સમજવાની છે. આજનું વરદાન, કોઈ પણ સેવા સાચા મનથી અથવા લગનથી કરવાવાળા સાચા રૂહાની સેવાધારી ભવ. સેવા કોઈ પણ હોય, પરંતુ તે સાચા મનથી લગનથી કરવામાં આવે તો તેના સો માર્ક્સ મળે છે. સેવામાં ચીડચીડું પણ ન હોવું જોઈએ. સેવા કામ ઉતારવા માટે ન કરવામાં આવે.
આપણી સેવા છે જ બગડેલાને બનાવવાની, બધાને સુખ આપવાની, આત્માઓને યોગ્ય અને યોગી બનાવવાની, અપકારીઓ ઉપર ઉપકાર કરવાની, સમય પર હર દરેક આત્માને સાથ અથવા સહયોગ આપવાની. એવી સેવા કરવાવાળા જ સાચા રૂહાની સેવાધારી છે. સ્લોગન છે, પવિત્રતા જ બ્રાહ્મણ જીવનની નવીનતા છે. આ જ જ્ઞાનનું ફાઉન્ડેશન છે. ઓમ શાંતિ.